વડોદરા મહાનગરપાલિકાની પશ્ચિમ ઝોનની કચેરી ખાતે ડોર ટુ ડોર કચરા કલેક્શન અને ટ્રાન્સપોર્ટેશનના નવીન વાહનોનું ફ્લેગ ઓફ કરવામાં આવ્યું હતું. આજ રોજ વડોદરા મહાનગરપાલિકાના વહીવટી ઇલેક્શન વોર્ડ નંબર 12ની પાછળ આવેલ પશ્ચિમ ઝોનની કચેરી ખાતે ડોર ટુ ડોર કચરા કલેક્શન અને ટ્રાન્સપોર્ટેશનના નવીન વાહનોનું ફ્લેગ ઓફ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, દંડક શાસક પક્ષના શૈલેષ પાટીલ, નેતા શાસક પક્ષના મનોજભાઈ પટેલ તથા વિસ્તારના કાઉન્સિલરો, વડોદરા મહાનગર સેવા સદનના અધિકારીઓની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા પશ્ચિમ ઝોનમાં ઘન કચરાના નિકાલ માટે લગભગ
પછી લેતો હોય તો યાર તું. બે કપાય છે યાર, શું કરે છે યાર તું યાર?
જેટલા વાહનોનું આજે લોકાર્પણ કરવામાં, ફ્લેગ ઓફ કરવામાં આવ્યું.
એ નીચે આ કેમ મારું?
આપણે સૌ જાણીએ છીએ તેમ સમગ્ર શહેરમાં જ્યારે સ્વચ્છતાને પ્રાધાન્ય આપી અને વડોદરા મહાનગરપાલિકા કામ કરી રહી છે, ત્યારે 15મી ઓગસ્ટના રોજ પૂર્વ અને દક્ષિણ ઝોન માટે નવા વ્હીકલ્સ કચરાના આ ડોર ટુ ડોર કલેક્શન માટેના લોકાર્પણ કરવામાં આવ્યા હતા.
પછી લઈ લે ને તું પણ.
ત્યારે આજ રોજ પશ્ચિમ ઝોનમાં 367 જેટલા વાહનો, 45 એટલે કે 45 જેટલી રિક્ષા, બીજા સ્પેર વ્હીકલ્સ, આ બધું જ મળીને કુલ 367 જેટલા જે ડોર ટુ ડોર કલેક્શન માટેના વાહનોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. જેમાં અલગ અલગ ધાર્મિક જે વેસ્ટ હોય છે, જેમાં ફૂલ, પૂજાપો વગેરે હોય છે, એના કલેક્શન માટે એક ગાડી છે. કિચન વેસ્ટ માટે પણ આ કલેક્શન માટેની ગાડીઓ મૂકવામાં આવી છે, જેથી કરી અને સૂકો કચરો, ભીનો કચરો, પછી જે ઈ વેસ્ટ છે, એવા અલગ અલગ પાંચ અલગ અલગ વિભાગો પાડવામાં આવ્યા છે અને એ પ્રમાણે વાહનો આજરોજ લોકાર્પણ કરવામાં આવ્યા છે. વોર્ડ નંબર 8, 9, 10, 11 ને 12, પશ્ચિમ ઝોનમાં સમાવિષ્ટ આ બધા વોર્ડમાંથી આ રીતે કચરાનું કલેક્શન કરવામાં આવશે. એમાં વીટીએસ અને જીઆઈએસ બંને પદ્ધતિથી, એટલે કે ટેકનોલોજીના ઉપયોગ સાથે આ કામગીરી કરવામાં આવનાર છે. ત્યારે વડોદરા શહેરમાં સ્વચ્છતાની દિશામાં લેટેસ્ટ ટેકનોલોજી અને બધા અપડેટ્સ સાથે કામગીરી થાય અને દરેકે દરેક સોસાયટીઓને ત્યાં સ્ટીકર્સ લગાવવામાં આવશે, એમનું પણ નોટિફિકેશન કરવામાં આવશે. સોસાયટીના પ્રમુખને મળી અને અમારી જે ટીમ છે તે એક્ટિવિટી પણ કરશે. લોકોને અલગ અલગ કચરાને અલગ અલગ રાખી અને ગ્રીન ગ્રીન વેસ્ટ છે કે પછી સૂકો કચરો છે, ભીનો કચરો છે, આ બધું અલગ અલગ એમના દ્વારા આ ગાડીઓમાં કલેક્ટ કરવામાં આવે એના માટે જાગૃતિ લાવવા માટેના પણ કાર્યક્રમો કરવામાં આવશે. અને સાથે સોસાયટીના પ્રમુખોને સાથે મળી અને દરેક સોસાયટીના ગેટ પર એક સ્ટીકર લગાવવામાં આવનાર છે, જેમાં સોસાયટીની જે ઈચ્છા છે એ સમય પ્રમાણે આપણી ડોર ટુ ડોર કલેક્શનની ગાડી જઈ શકે, જેથી કરી અને સમગ્ર શહેરના નાગરિકોને એમના જે ફાવે, એમને જે અનુકૂળ હોય એવા સમયે આપણે કલેક્શન માટે જઈ શકીએ.
આપે બાઈટ.
આજ રોજ આજના કાર્યક્રમમાં આપણી સાથે ગુજરાત વિધાનસભાના દંડક માનનીય બાલુભાઈ શુક્લાજી, સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર
પછી? એવું નહીં લાવે, ખરાબ લાગે. તારો લોગો જો, મારો લોગો જો. પછી ના આમ તમે નહીં લેતા યાર.
ચિરાગભાઈ, દંડક શ્રી શૈલેષભાઈ, મારા સૌ સાથી સભાસદશ્રીઓ અને સૌ સાથે મળી અને આ કાર્યક્રમમાં ભાગ લીધો. આભાર.
યસ.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા પશ્ચિમ ઝોનમાં, એટલે કે વોર્ડ નંબર 8, 9, 10, 11 અને 12, આ વિસ્તારના 3 લાખ જેટલા મકાનોનો એનો તમામ સર્વે કરીને, જીઓ ટેગિંગ કરીને, અત્યાધુનિક પદ્ધતિથી અને 367 જેટલા નવા વાહનો મૂકીને આજથી આગામી 10 વર્ષ સુધીનો જ્યારે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે અને એનાથી નાગરિકોની સુખાકારીમાં તો વૃદ્ધિ થવાની જ છે, પરંતુ તેમ છતાંય પર્યાવરણની જાળવણી પણ થશે અને સાથે સાથે જે ઘરના આજુબાજુમાં જે કચરો પડેલો છે તમામ ઉચકાઈ જશે.
મારે જ આપવાનું.
અને આજે જ્યારે મેયરશ્રીના હસ્તે આ કાર્યક્રમ હાથ ધર્યો છે ત્યારે વડોદરા મહાનગરપાલિકાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને સાથે સાથે તમામ જે કર્મચારીઓ આ કામમાં જોડાયા તેમને પણ ખૂબ આભાર માનું છું.
જોરદાર.